નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ તાલાલા રોડ પર મોરાજ ગામ નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ભેરાળા ગામના સરપંચ ભગવાન ડોડિયાની કાર પલટી જવાની ઘટના ઘટી છે. ગીર સોમનાથના વેરાવળ તાલાલા રોડ પર મોરાજ ગામ નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં સ્ટેટ હાઈવે પર રખડતા પશુના ધામાના કારણે અકસ્માતનું કારણ બન્યું છે. ભેરાળા ગામના સરપંચ ભગવાન ડોડિયાની કાર પલટી જવાની ઘટના ઘટી છે, જેમાં ગત રાત્રિના આ ઘટના બની છે. વેરાવળથી ભેરડા જતા સમયે આ ઘટના બની છે. રોડ પર બેસેલ પશુના ટોળાને બચાવવા જતા કાર વીજ પોલ સાથે ટકરાઈ હતી. અકસ્માતમાં એક ગાયનું પણ સ્થળ પર જ મોત નીપજ્યું છે. સરપંચ ભગવાન ડોડિયાને સામાન્ય ઈજા પહોંચી છે. તો હાલ ચોમાસા ઋતુમાં રખડતા પશુઓ મોટા ભાગે જાહેર માર્ગો પર અડીંગો જમાવી બેસે છે. આ પશુઓ અને માનવ જીવ માટે ખૂબ જ ગંભીર બાબત છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.